હરે કૃષ્ણ. અત્યારે હું ઇસ્કોન મંદિર ખાતે આવી પહોંચ્યો છું. ઇસ્કોન મંદિર દ્વારા આજે વિષ્ણુ શાંતિ યજ્ઞનું જે નવા વર્ષના પ્રારંભે છે તે અત્યારે આયોજન કરવામાં આવ્યું છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં નગરવાસીઓ તેમજ નેતાઓ, તમામ જે લોકો છે તે અહીંયા ઉપસ્થિત છે. આપણી સાથે પોલીસ કમિશનર સાહેબ છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ શ્રી, નવા વર્ષની પહેલા તો ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપ યજ્ઞમાં પધાર્યા છો.
નવા વર્ષના પ્રથમ દિવસે આજે ઇસ્કોન પ્રાંગણમાં એક વિષ્ણુ મહાયજ્ઞનું આયોજન થયું છે. એ છેલ્લા 23 વર્ષથી નિરંતર આયોજન કરવામાં આવી રહ્યું છે. તો જનહિતમાં એક સુખાકારી પગલાં તરીકે એક ધાર્મિક વિધિ આજે થઈ રહ્યું છે. તો ઇસ્કોનના આયોજકોને હું આભાર વ્યક્ત કરું છું અને તમામ શહેરજનોને નવા વર્ષ અને વિષ્ણુ મહાયજ્ઞના જે પ્રયાસોથી સુખ, સમૃદ્ધિ અને સફળતા મળે એવા કામના કરું છું.
જી ચોક્કસથી દર્શક મિત્રો, વિષ્ણુ મહાયજ્ઞનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. હાલ જે રીતના Vadodara શહેરના ઇસ્કોન મંદિર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે નવા વર્ષના શરૂઆતમાં.
પશૂનાં રૂપમન્યस्य મહિષે સ્વાહા. ॐ कर्दमेन प्रजाभूता वै सर्वकर्दमा श्रियं वासयमे कुले मातां पद्ममालिनीं स्वाहा।
વિશ્વ શાંતિ
ॐ आपस्रन्देवी
કેલેન્ડર વર્ષની
ॐ तामहावह जातवेदो लक्ष्मीं ददामि यस्यामिरण्यभूतकालो नास्योऽस्मान्निर्णयं स्वाहा।
શુભકામનાઓ આ નવું વર્ષ એ પણ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી હું પ્રાર્થના કરું. આજે ઇસ્કોન સંસ્થા દ્વારા ઇસ્કોન મંદિર ગોત્રી ખાતે વર્ષ કેલેન્ડર વર્ષના પ્રથમ દિવસે વિષ્ણુ યાગનું આયોજન, અને એ પણ વિશ્વ શાંતિ માટે આજે સૌથી જરૂરી છે વિશ્વની અંદર શાંતિ. અને એના માટે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ જ્યારે યાગનું આયોજન, વિષ્ણુ યાગનું આયોજન કર્યું છે, વિષ્ણુ યાગનું પણ આપના ધર્મ સંસ્કૃતિમાં મહત્વ રહ્યું છે.
શ્રી ગુરુ પ્રણામ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા
ત્યારે આજે જે વિશ્વ યાગનું આયોજન કર્યું
યજ્ઞમાં આવ્યા છો, પૂજા કરી, શું કહેશો?
चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे
અંગ્રેજી નવા વર્ષનો પહેલો દિવસ હોય, ઇસ્કોન દ્વારા સરસ મજાનું આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞ દ્વારા દેશમાં તમામ પ્રકારની શાંતિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે, કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે એ માટે થઈને આ જે આયોજન કરવામાં આવ્યું છે, એ આયોજન ખૂબ સરસ મજાનું યજ્ઞનું આયોજન છે.
स्वयं
આની અંદર મને પણ યજ્ઞમાં બેસવાનો લ્હાવો મળ્યો છે. મારી જાતને હું ધન્યતા અનુભવું છું અને હું પણ આ યજ્ઞના માધ્યમથી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવનારું વર્ષ તમામ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય લઈને આવે એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં મેં પ્રાર્થના કરી છે.
નવા વર્ષની શરૂઆતે આજે ઇસ્કોન મંદિર ખાતે વિષ્ણુ શાંતિ યજ્ઞ છે એ આજે યજ્ઞ કરવામાં આવી રહ્યો છે.
વેદાંત સ્વામી નામિને સ્વાહા. નમસ્તે સરસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે સ્વાહા. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિસિદ્ધાંત સરસ્વતીતિ નામિને સ્વાહા.
ઓમ
શ્રી વૃષભાનવે દેવી લલિતાય કૃતાર્થે કૃષ્ણ સંબંધ વિજ્ઞાન દાયિને પ્રભવે નમઃ સ્વાહા.
ઓમ
માધુર્યોજ્વલ પ્રેમાઢ્ય શ્રીરૂપાનુભક્તિદા શ્રી ગૌરકરુણાશક્તિ વિગ્રહાય નમોસ્તુતે સ્વાહા.
ઓમ ગૌરવાણી
हरे कृष्णा। आज विष्णु यज्ञ इस्कॉन मंदिर में हो रहा है।
વિરુદ્ધાય
जन कल्याण के लिए, विष्णु भक्ति प्रदान के लिए
ઓમ નમો ભક્તિ
हर साल इसी दिन में हम कर रहे हैं और आशा है करते रहेंगे। सब भाविक भक्तों का स्वागत है इस्कॉन मंदिर में। हरे कृष्ण।
ઓમ ગૌરાવિર્ભાવ
હાલ અત્યારે ઇસ્કોન મંદિર ખાતે જગ કલ્યાણ માટે વિષ્ણુ યજ્ઞનું જોરદાર આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં જે ભક્તો છે તે અહીંયા પહોંચ્યા છે. યજ્ઞમાં તેઓ ઉપસ્થિત રહ્યા છે અને અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે. વિષ્ણુ શાંતિ યજ્ઞ, વિશ્વનો શાંતિ યજ્ઞ છે તે ઇસ્કોન મંદિર ખાતે કરવામાં આવ્યો છે. નવા વર્ષના પ્રારંભે, નવા વર્ષની શરૂઆતે આ સુંદર કાર્યક્રમનું આયોજન ઇસ્કોન મંદિર દ્વારા કરવામાં આવ્યું છે અને નવું વર્ષ આપનું સુખમય રહે તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીએ. નવું વર્ષ આપનું સુખમય, શાંતિમય, ધન પ્રાપ્તિ વાળું બન્યું રહે તેવી Spark Today News તરફથી પણ તમામ લોકોને શુભકામનાઓ.